ઓમ અવતારિણે શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. શ્રી પૂર્ણ પુરુષોત્તમાય નમો નમઃ. ખરેખર જો જોઈએ તો આપણી પાસે આપણી વાસનાનું કોઈ માપ કે અનુમાન હોતું નથી. જેમ જેમ તૃષ્ણા અંદરથી ઉઠતી જાય તેમ તેમ જે તે સમયે પૂરી કરતા રહીએ છીએ અથવા પૂરી કરવાનો પ્રયત્ન કરતા રહીએ છીએ. તે પણ વાસનાના પ્રવાહમાં તણાઈને કરીએ છીએ. આપણી પાસે તેની સામે ચાલવાનો મનસૂબો કે પ્લાન નથી કે હિંમત પણ નથી. કેવળ આધીન થઈને પૂરી કરવા માટે બેહાલ થઈને ફરીએ છીએ.
વાસનાનું મારે જે વાસનાને મેજર એવી રીતે કરવાની કીધી. આમ તો એને મેજર કરી શકાતી નથી, પણ આવી રીતે વાસનાને મેજર કરવી કે ભગવાનની વધારે છે કે જગતની વધારે છે.
જગતની.
કથા સાંભળવામાં આપણે વધારે રસ છે કે બીજી જગતની ફરહાણ સાંભળવામાં વધારે રસ છે, એવી રીતે મેજર કરે અને ધીરે ધીરે એને આમ ડાયવર્ટ કરે. જગતમાં તણાતું હોય તો ભગવાનની કથા સાંભળવામાં વધારે, ખાલી લબ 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 કરવા આખો દી કરી રાખે તો એમાં વધારે રસ છે કે ભગવાનનું ભજન કરવામાં વધારે રસ છે? આ હોય તો આમાંથી લઈને આમ આમ કરે. અત્યારે તો ફોનમાં હું તો કલાક કલાક વહી જાય. ફોનમાં જો આવી ગયો હોય હું કઈ એક કલાકનો સાર કાઢો તો કઈ ન હોય, એટલું ભજન થાય નહીં. એ કીધું ભજન થયું તો 5 કલાક કે 20 મિનિટ કર્યું તો કેટલું બધું કરી નાખ્યું. એટલે એમ કમ્પેર કરતા જાય તો અને મેજર કરતા જાય, આમાં વધારે કે આમાં વધારે, તો એને ઓછી થાય.
મહારાજ કહે છે કે જીવને દાપણ ઘણું હોય છે, પણ પોતાની ખબર નથી હોતી. તે પણ ત્યાં સુધી કે મારે કેટલી વાસના છે. બીજા બધાના માપ કાઢે પણ પોતાની અંદરનું માપ ન કાઢે. જેને પોતાની વાસના ટાળવી છે તેને પોતાની તૃષ્ણાનું નિદાન કરવું જોઈએ.
જેમ રોગ થાય તો ડોક્ટર દવા કરતા પહેલા નિદાન કરે છે, પછી જ તેની સારવાર એટલે કે નાબૂદીના ઉપાય કરે છે. નિદાનનો અર્થ જ એ છે કે તેનું માપ કાઢે કે કયા સ્ટેજમાં છે, કેટલો જૂનો છે, કેટલો પ્રબળ છે, કયા કારણથી શરૂઆત થઈ છે વગેરે. પછી તેની સારવાર શરૂ કરે છે. વાસના પણ અધ્યાત્મ રોગ છે. મહારાજ કહે કે જેટલી જગતની વાત સાંભળવામાં શ્રોત્ર ઇન્દ્રિય લોભાતી હોય તેટલી ભગવાનની વાતમાં લોભાય તો જાણવું જે બંને બરોબર છે. તેની પરીક્ષા કર્યા કરવી. તેમજ સ્પર્શ, રૂપ, રસ અને ગંધ સંબંધી પરીક્ષા વિચાર્યા કરવી તથા જેટલી દેહને માટે મહેનત થાય છે તેટલી ચીવટ મહારાજ માટે રહે છે કે કેમ? જેટલું પોતાનું મનગમતું કરવામાં એકરસ થઈ જવાય છે તેટલું મહારાજનું ગમતું કરવામાં એકરસ થવાય છે કે નહીં તેની પરીક્ષા કર્યા કરવી.
રસ પરીક્ષા અથવા બુદ્ધિ પરીક્ષા કહેવાય ને. આપણી રસ પરીક્ષા કયા ભાગમાં આપણને વધારે રસ છે. એ મહારાજ એક ઠેકાણે એવું કીધું કે એ કેમ ખબર પડે, હજી અજમાવ્યું ન હોય તો કે પોતાના મનમાં એવા સંકલ્પ થતા હોય એને જોવે તો ખબર પડે. મને આમાંથી કોઈ રોકશે તો બહુ મૂંઝવણ થાય અથવા હરખું નહીં આવે. નાના હોય તો મૂંઝવણ થાય, મોટા હોય તો ફટકે. આ તમારું કામ, આ તમારું આ. નાના હોય તો મૂંઝાય, તો શું કરવું? તો વળી એને ઘર સાંભળે. મૂંઝવણ તો એવી છે, મૂંઝવણ તો ક્યાં લગી લઈ જાય, ઘર સુધી લઈ જાય પાછી, એટલે નક્કી ન કહેવાય. એટલે એ વાસનાના રૂપ છે એક વાસનાના ઓલા એક જાતની હે
પદાર્થોનો યોગ ન હોય તો સંકલ્પને આધારે વાસનાનું નક્કી થાય.
મેજર કરે, મેજર કરે. હજી મહારાજ એવું કીધું કે સંકલ્પને આધારે પાછું એમ મેજર કરવું કે આ સંકલ્પમાંથી મને રોકે તો કેમ થાય, અમારો પૂરો ન થાય તો શું થાય? એટલે મારી પાસે ખબર તો પડે. આમે મનમાં હું આમ મારું મન ધાર્યું કરવા ઈચ્છું છું અને આ ન થાય તો શું થાય? એટલે મારે કે એને ખબર પડે કે આ એટલો જોરદાર છે, એટલો જોરદાર. એટલે એ વાત ના સારો સંકલ્પ પૂરો થાય તો કઈ વાંધો નહીં. આપણને કઈ એવો સંકલ્પ હોય કે ભાઈ હાલો હું આવી રીતની મહારાજની સેવા કરું, એટલું ભજન કરું, આ દ્વિશતાબ્દી આવી છે, તો હવે સંકલ્પ લેતા હોય છે.
ઓલું વચનામૃતની દ્વિશતાબ્દી, તો ભાઈ હાલો મારે હાંકળી મોઢે કરવી કે મારે પ્રશ્નોત્તરી મોઢે કરવી કે મારે એટલા પાઠ કરવા, એવો સંકલ્પ હોય તો કઈ વાંધો નહીં. એવો સંકલ્પ તો પૂરો ન થાય તો કારણ કે બહુ બળતરા ન થાય. પણ મહારાજ કીધું કે એવું કે એની હારે હરખા ભગવાન સંબંધી અને આ એમાં રસ કેટલો છે. ઓલો પૂરો કરવામાં જે રસ હોય અને જે આપણને ત્વરા હોય કે કોઈ પણ વાતે છેડા ભેળા કરીએ, એવી રીતે આમાં કોઈ પણ વાતે છેડા ભેળા કરવાનો રસ હોય. રસ હોય તો મારે કીધું કે જેને ઓલો ઈશક હોય એ તો કોઈ પણ વાતે પાર કરે, પૂરું કરે જ પાર કરે. એટલે ઈશક થતો નથી. જગત ઈશક થાય, ભગવાનના માર્ગનો ઈશક થતો નથી. એટલે એટલી ભગવાનની વાસના ઓછી કહેવાય. એટલે એમ માપી શકે મારે. અને માપ્યા વિના અને એને ચેક કર્યા વિના જગત ઓછું થાય નહીં અને ભગવાનનો માર્ગમાં વધે નહીં.
વાસના પણ અધ્યાત્મ રોગ છે. મહારાજ કહે છે કે જેટલી જગતની વાત સાંભળવામાં શ્રોત્ર ઇન્દ્રિય લોભાતી હોય તેટલી ભગવાનની વાતમાં લોભાય તો જાણવું જે બંને બરોબર છે, તેની પરીક્ષા કેરા કરવી. તેમજ સ્પર્શ, રૂપ, રસ અને ગંધ સંબંધી પરીક્ષા વિચાર્યા કરવી તથા જેટલી દેહને માટે મહેનત થાય છે તેટલી ચીવટ મહારાજ માટે રહે છે કે કેમ? જેટલું પોતાનું મનગમતું કરવામાં એકરસ થઈ જવાય છે તેટલું મહારાજનું ગમતું કરવામાં એકરસ થવાય છે કે નહીં તેની પરીક્ષા કર્યા કરવી.
મહારાજના મિશન માટે આપણે કેટલું એક રસ થાય.
વચનામૃતમાં એવું કે ચિત્તનો એવો સ્વભાવ છે કે સામે પદાર્થ આવે તેનું ચિંતન થાય, તે વાસના કહેવાય.
ચિત્તમાં સાંભળે તે વાત નથી કહેવાય. વગર કારણે કઈ એમ કે ચાળા કરી રાખે, કૂતરું ને છોકરું ને છોકરાને રમાડનાર ને એને કોઈ પ્રયોજન વિના ચાળા કરી રાખે એટલે વાસના કયો કે એનો સ્વભાવ કયો? સ્વભાવ છે ને. આપણે શું કાલે ચર્ચા થઈ હતી ને કે એક વાસનાનું જ રૂપ છે. ઘાટી વાસના થઈ ગઈ હોય તો પછી તો એને આપણે એને એક ઠેકાણે બેહારો તો એ બેહે નહીં, એની ડિમાન્ડ કઈ નથી તો એ બેહે નહીં. છોકરાને કઈ ડિમાન્ડ ન હોય પણ કે બે હાખણો બે તો બેહે નહીં, તો એની વાસના કેવી, શું કેવું?
એ શું કેવું?
વાસના ન કહેવાય,
સ્વભાવ, એનો સ્વભાવ એવો છે. એટલે સ્વભાવ એ વાસનામાં જ ગણાય. ઘાટી વાસના થઈ ગઈ હોય, આગળના અનાદિકાળથી એમણે માયલું આવે છે ને રોડ થઈ ગયો છે. મહારાજ કે જે કર્મ છે એ જીવમાં એકરસ થઈ ગયા હોય એનો સ્વભાવ કહીએ અને વાસના કહીએ. એટલે થોડીક ઓછી હોય તો ડિમાન્ડ હોય તો વાસના કહેવાય. વાસના ડિમાન્ડ થી ગણાય છે. ગુણાતીતાનંદ સ્વામીએ સ્વભાવમાં અને વાસનામાં એમ ભેદ બતાવ્યો કે પંચ વિષયની ઈચ્છા થાય એ વાસના કહેવાય. પંચ વિષયની ઈચ્છા આપણને ન હોય, પંચ વિષયની ઈચ્છા તો આપણે કહીએ છીએ ને કે આમ ખબર નથી પડતી. પંચ વિષય ગુજરાન હોતે છે, વાસના હોતે છે અને સ્વભાવ હોતે, એટલે ખબર નથી પડતી. પણ પદાર્થની ઈચ્છા થાય, પદાર્થની ઈચ્છા થાય છે એ પંચ વિષયની ઈચ્છા માટે જ થાય છે, પૂરું કરવા માટે જ થાય છે ને. કઈ મારે આવો સારો મોબાઈલ જોઈ, મારે આવું સારું ટેબ્લેટ જોઈ, મારે સારું કોમ્પ્યુટર જોઈ, મારે આ વસ્તુ જોઈ, આ બધી આપણને ઈચ્છાઓ થાય. તો એ ઈચ્છાઓમાં ક્યાંક ને ક્યાંક આપણું મન ગમતું કે ક્યાંક ને ક્યાંક જગત ભાગ ભરાયેલો હોય. પછી આપણે બાનું આ હોતે હોય કે સેવાનું બાનું હોતે હોય, સેવા હોતે થતી હોય, ન થતી હોય એવું નહીં, એનાથી જ સેવા થાય છે. સેવા કઈ એમણે તો થતી નથી, એના દ્વારા જ થાય છે. પણ આપણે એનો પ્રમાણિકપણે સેવામાં જ ઉપયોગ કરીએ છીએ કે સેવામાં જ ઉપયોગ કરવા માટે આપણે ઈચ્છીએ છીએ, એને વેરીફાઈ કરવું પડે, એને આઈડેન્ટિફાઈ કરવું પડે કે આ એમાં જ છે કે નહીં. અને આપણે લઈએ ત્યારે કે એને જયારે એક્સેપ્ટ કરી સંકલ્પ કરી ત્યારે એવો પ્યોરિફાઈ સંકલ્પ હોય, પણ પછી એવો ન રહે, પછી ઉપયોગ બધી મળે થવા. એટલે મારે કે તપાસતા રહેવું, પછી હોતે તપાસતા રહેવું.
આમાં કે મૂંઝવણ રૂપે પણ વાસના મૂંઝવણ થાય એ
હે હા, મૂંઝવણ, રિહાવવું એ બધી વાસનાના એક્શન છે, એક્શન રિએક્શન.
મૂંઝવણ ટાઈમે તો સંકલ્પ ઓલા થાય, એમાં વિચાર કઈ રીતે કરવાનો?
હે એટલે મારે જે વિચાર કરવાનો હોતે કીધું છે ને, કઈ રીતે વિચાર કરવો? મૂંઝવણ થાય ત્યારે કઈ રીતે વિચાર કરવો? મહારાજે એવું કીધું કે સ્વભાવ હોય સારંગપુરના 18માં કે સ્વભાવ હોય એ નબળો સ્વભાવ હોય તો પછી કે શું કરે? રૂવે, બાંધે, હુવે, મરે હોતે, પણ સ્વભાવ ન મૂકે.
સ્વભાવ ન મૂકો.
એટલે વાસના ન મૂકે. માલિપાથી નબળી ઈચ્છા છે ન જવા દે. એ કોકને યારે બાંધે, જો થોડોક મૂંઝાઈ ગયો હોય તો કોકની ઉપર ક્રોધ કરે. જો એટલે હામો નબળું પાત્ર હોય તો ક્રોધ કરે, નકર જો હામાં બળિયા હોય તો પછી મૂંઝાય, ખુઈ જાય, ખૂણે કરે. અને જો કોઈક હરખું મળે તો એમાં ઓલી હમદર્દી વાળું તો એની પાસે રોવે, ખાય નહીં. આ બધા સ્વભાવને છાતરાના લક્ષણો છે, વાસનાને છાતરાના લક્ષણો છે. વાસના એટલે સ્વભાવ કયો કે વાસના કયો, બે એક હરખું જ છે. એટલે એને પૂરી કરવાના અંદરથી ઈરાદા છે. એટલે મૂંઝાતા હોય. મૂંઝવણ શેની છે? મૂંઝવણ શેની છે?
મનનું ધૈર્ય,
મન ધારણ
ધાર્યું ન થાય એની છે. માનો કે આ આશ્રમમાં મૂંઝાતા હોય ને બોલે પણ આમ કે ઘેરે જવાની ઈચ્છા થતી હોય તો એને મૂંઝવણ શેની છે?
પોતાનું મનનું
મનનું કઈક ધાર્યું નથી હોય એની, કે એ ટાર્ગેટ રાખ્યો હોય એની. જો એવું ન હોય તો તેને કઈ છે નહીં. અમુક નો અહીંયા તો ફિલ્ડ તો મોટું છે, ઘરનું ફિલ્ડ તો બહુ હાકડું હોય, આ તો કેવું આખું જગત ફિલ્ડ પડ્યું છે ને, એટલે આકાશ આખું પડ્યું છે. મૂંઝવણ તો કઈ થાય નહીં, પણ મૂંઝવણ છે ને છે કે ધારણા કરી રાખે અને નેરો હોય, મોટી ન હોય, અને એ ધારણા પૂરી ન થાય ત્યારે માણસ મૂંઝાય. મૂંઝાય પછી એક્શન લે, એક્શન રિએક્શન એ એની આમ. એટલે મહારાજે અંત્યના 35માં કીધું પ્રકૃતિ મરોડે ત્યારે મૂંઝવણ તો થાય, પણ એ મૂંઝવણમાં કઈ ફેર છે કે શું છે?
ફેર છે.
શું ફેર છે?
પોતાનો અવગુણ લે તો
પોતાની ભૂલ શોધે મૂંઝવણમાં. અવગુણ લેવાનું મિનિંગ એ કે આ મને મૂંઝવણ આવી છે એ ગમે તે મારી ખામીને લઈને આવી, અને પોતાની ભૂલ શોધે અને બીજાનો ગુણ શોધે તો કે એ મૂંઝવણમાં નુકસાન રૂપ નહીં થાય, બહુ જાજુ નુકસાન નહીં કરે, એને પોતાનું નુકસાન નહીં કરે. અને મૂંઝવણ આવી તો બધા આવા છે ને હું આવો છું, મને કોઈ સમજતું નથી. આપણે અમુક સંતો હતા ને બધા એમ કે સંતો ભાગી ગયા હોય તો પછી એને પ્રશ્ન પ્રોબ્લેમ શું હતો? હે, મને કોઈ સમજતું નથી એમ. મને કોઈ સમજતો નથી કે આપણે કોઈને સમજતા નથી? હે, શું હોય?
એનું સમજણ.
તમને બધા સમજે છે ભાઈ, કોઈ નથી સમજતું એવું નથી. એમ તમે કોઈને સમજવા તૈયાર પણ સંસારમાં જાય ઘરવાળું એને સમજે,
સમજાવી દે.
સમજાવી દે, ભાન કરાવી દે, આખું જગત ભાન કરાવી દે. તેને હાળા હાડુભાઈ સમજે એને કોણ સમજે? એને કોણ સમજે?
પોતે જ સમજે.
પોતે મને બધાને સમજવા. એટલે મૂંઝવણ છે એ સ્વભાવની છે, વાસનાની છે, પોતાના મનના ધાર્યા. અને જો કોકનું ધાર્યું કરતા શીખે તો એ આમ એટલા બધા આવકાર્ય થઈ પડે, ઉપડ્યા ઉપડે નહીં. અને કોકનું પોતાનું મનનું ધાર્યું કરે તો ક્યાંય કરતા ક્યાંય એનો ધડો થાય નહીં. બીજાનું ધાર્યું કરે, જેને બીજાની સેવા જ કરવી છે એ કે અબખે થાય, એ કે અબખે. સેવા કરતા કરતા ધારી સેવા કરવી હોય તો વળી કોકને થોડું ઘણું રે ગરજ ને ઓલું બેવાના રે. મૂંઝવણ તો થાય, વાસના ટાળવી કઈ અઘરી હેલી વાત નથી. એમ મહારાજ એવું કીધું, કઠણ સાધન છે વાસના ટાળવી, મોટું સાધન છે, કઠણ હોતે છે, જલ્દી ટળે નહીં એવી છે.
મોટું સાધન.
પોતાને ને પોતાને મૂંઝવણ કરે. આપણે આપણી વાસના ટાળવા જઈએ તો આપણને ને આપણને મૂંઝવણ કરે, મારું શું થાય, હું આ ટાળી નાખી તો
આજીવિકા બંધ થઈ, આજીવિકા બંધ થઈ જાય ને.
હે આજીવિકા બંધ થઈ જાય ને. અમારે ગુણાતીતાનંદ સ્વામી લીધું છે ને, આજીવિકા બંધ થઈ જાય, જીવને કેવું થાય? આજીવિકા બંધ થાય તો બહુ કઠિન
મૂંઝવણ અને પસ્તાવો, મૂંઝવણ અને પસ્તાવો એમાં.
હે. એ એમાં તો ડિફરન્સ. મૂંઝવણ તો ધાર્યું કરવા આપણે માગતા હોય અને ત્યારે ન થાય ત્યારે મૂંઝવણ થાય, ત્યારે એને મૂંઝવણ કહેવાય. ન થાય અને પછી જે આપણે આમ આકળા થઈ જાય કે વિકળ થઈ જાય એને મૂંઝવણ કહેવાય. અને પસ્તાવો તો એને કહેવાય કે મારું આમ ખેદ થાય કે મારું આ ન કર્યું હોત તો સારું હતું, એના કરતા આવું કર્યું હોત તો સારું. અને મૂંઝવણમાં તો એમ કે આમ થાય તો જ સારું થાય, આમ થાય તો જ સારું થાય, એની મૂંઝવણ હોય. અને ઓલામાં તો એને એમ થાય કે મારી ભૂલ થઈ ગઈ. મૂંઝવણમાં ભૂલ ન દેખાતી હોય, મૂંઝવણમાં બીજાની જ ભૂલ દેખાતી હોય. આપણને મૂંઝવણ થાય ત્યારે મૂંઝવણમાં આપણને આપણી ભૂલ ન દેખાતી હોય, પસ્તાવામાં તો પોતાની ભૂલ દેખાતી હોય. મને મેં આમ, મારાથી આમ થઈ ગયું, મારે આમ નહોતું કરવું જોતું, આમ કર્યું હોત તો સારું થાત. એને પસ્તાવામાં તો પોતાની પોતાની ખામી, એને બીજાની ખામી ન દેખાતી હોય. અને મૂંઝવણમાં તો પોતાની ખામી દેખાય જ નહીં.
એટલે જ મૂંઝવણ.
હે, એટલે તો મૂંઝવણ હોય. પોતાની ખામી દેખાય નહીં, પોતાની ભૂલ દેખાય નહીં, એટલી વાતની જ મૂંઝવણ હોય. જો એને જો એમ ગમે એટલું મુશ્કેલી થઈ હોય, ગમે એટલી પછડાટ ખાધી હોય, પણ એને જો પોતાની ભૂલ દેખાઈ જાય તો મૂંઝવણ ન થાય, તો તેને માર્ગ મળે કે મારું આમ પસ્તાવામાં તો માર્ગ હોય કે આમ ન કર્યું હોત તો, એટલે એનો અર્થ એવો છે કે ત્યારે પણ ટાઈમ વયો ગયો પછી માર્ગ હોઈ ગયો, એનો ટાઈમ વયો ગયો ત્યાર પછી માર્ગ હોય, એટલો જ ફેર.
ચિત્ત તો મહારાજ કે દર્પણ જેવું છે, તો ચિત્તમાં સાંભળે બધી વાસના જ ગણાય કે?
બધી વાસના ન ગણાય. ચિત્ત છે એ મહારાજે કીધું અતિ નિર્મળ છે, એની જાણે કઈ ચેષ્ટા કરતું નથી. નિર્મળ નો અર્થ એવો છે, એનું પોતાનું નથી. અત્યારે જો આપણે ભર્યું હોય તો એ એને એક્શન રિએક્શન કરે, નકર આગલું ભરેલું હોય તો એનું એક્શન રિએક્શન કરે. એટલે એ વગર પ્રયોજને ચાળા કરે છે એનું નામ સ્વભાવ કહેવાય. વગર પ્રયોજને ચાળા કરે છે તો અત્યારે આપણી ઉપર મનમાં એ વસ્તુનું આમ કે ક્લેરિફિકેશન નથી કે આ મારે જોઈએ છે. પણ ગુણાતીતાનંદ સ્વામી એવું કીધું કે સ્વભાવ કોને કહેવાય? કે ભગવાન ભજવા નહીં ભજવાનો ઠેરાવ એમ નામ સ્વભાવ કહેવાય. અને પંચ વિષયનો તડફડિયા મારવા પંચ વિષય માટે એને વાસના કહેવાય. એવું કે ભગવાન ભજતા જે આડા આવે એને સ્વભાવ કહેવાય. એવું સ્વામી એવું કે આપણે માળા લઈને બેહી તો કેટલી ઘડી બેહી હે ઘડી, પછી તરત જ મૂંઝવણ થાય. તો એ મૂંઝવણ વાસનાની નથી, એ મૂંઝવણ સ્વભાવની. આપણને એમ કે એક બહુ સારી અગત્યની સેવા હોય ને સાંજે આરતી નો બેલ પડે તો આપણે કેનો પસંદ કરીએ?
એટલે એ સ્વભાવ છે, એને સ્વભાવ. સ્વભાવ એ અંતે તો જગત સંબંધી રૂઢ આમ કે ઓલું ઘૂંટાઈ ગયેલું છે આપણા જીવમાં, એ સ્વભાવ.
વાસના
પણ ત્યારે એ ક્લેરિફિકેશન નથી કરતો કે મારે આ જોઈએ છે, અને વાસના છે એ તરત જ ક્લેરિફિકેશન કરે છે મારા જોઈએ છે. એટલે મૂંઝવણ બે ની હોય, સ્વભાવની હોતે હોય અને વાસનાની હોતે. આપણે કીધું કે મારે આ જોઈએ છે મને મળે નહીં તો હું ગુંગળાવ અને મૂંઝવણ થાય.
તો
અને મારે આમ કરવું હોય, મારે આ બેહવું ન હોય, મને કોઈ બેહારી રાખે તોય મૂંઝાય. આ છોકરાને કે ભાઈ મોડો આવે અને પ્લેઇંગ બેલ બંધ, તો એને કેટલી બધી મૂંઝવણ થાય. હવે એ મૂંઝવણ છે એને કઈ ડિમાન્ડ નથી બીજી કઈ, પણ એને સ્વભાવની ડિમાન્ડ છે કે ભાઈ આમ રખડવું હોય તો બહુ મજા આવે. એટલે ક્યારેક આપણા સ્વભાવ બંધ કરે તો એની મૂંઝવણ થાય, અને ક્યારેક આપણું ધાર્યું ન મળે, ડિમાન્ડ ન પૂરી થાય, એની મૂંઝવણ થાય. મૂંઝવણ તો પછી બે ની એક જ. ફીવર છે ને એ ઘણા પ્રકારનો હોય, ન્યુમોનિયાનો હોય ને પછી મેલેરિયાનો હોય ને ટાઈફોઇડ નો હોય ને બધો હોય.
મેલેરિયા.
એટલે ફીવરમાં એક હરખું શું થાય કે ટેમ્પરેચર વધી જાય, એટલે ડિમાન્ડ ન થાય તો ટેમ્પરેચર વધી જાય ને સ્વભાવ પૂરો ન થાય તો ટેમ્પરેચર વધી જાય.